અત્યંત માથું વળાવજો, હેરસ્ટાઈલ બનાવી દઉં થોડીક એમ.
જોવો કેવી હેર સ્ટાઇલ કરી જો. તો ફેમિલી, આ છે પારદેશ્વર મહાદેવનું મંદિર, કે અહીંયા વિશ્વમાં માત્રમાં એક જ મોટી શિવલિંગ છે ત્રેવીસો એકાવન કિલોની. ફેમિલી, આ જે લાડવો છે ને એ છ હજાર કિલોનો લાડવો બનાવેલો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આજે અત્યંતા બેનને તૈયાર થવા માંડ્યા, હું થોડી ઘણી તૈયાર થઈ ગઈ, થોડીક બાકી છે ને અહીં મસ્ત તો તૈયાર થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના બ્લોગમાં. તો આજે તો જો હનુમાન જ્યંતી છે, કેમ કે આપણા બેસ્ટ હનુમાન દાદાનો આજ તો જન્મ દિવસ છે, જન્મ જયંતિ છે, તો બધાને હાર્દિક હાર્દિક શુભકામના. તો જો આપણે એક સરસ મજાની જગ્યાએ દાદાના દર્શન કરવા જવાના છે અને ઘણા વર્ષોથી તો હું જાવ જ છું અને આપણે બધાય જઈએ છીએ. તમને લોકોને ટાઈમ હોય તો તમે પણ મારી હારે આવો છો દર્શન કરવા, અને હું તો બહુ ઝાઝા વર્ષથી અહીંયા હું જાઉં છું, બરાબર. તો આજે હું તમને પણ બધાને દર્શન કરાવીને એટલા સરસ મજાના દર્શન કરાવી અને એટલું સરસ મજાનું વિશાળ શાનદાર મંદિર છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને પ્લીઝ યાર લાઈક કરો. તમે યાર લાઈક કોઈ નથી કરતા તો યાર થોડીક લાઈક કરો તો અમને પણ બહુ એટલે બહુ મજા આવે. એટલે ચેનલમાં લાઈક કરો અને ચેનલને શેર કરો અને હારી હારી કોમેન્ટ કરો યાર. ભગવાનના વિડીયો યાર, ભગવાન વિશે કાંઈક હારી હારી કોમેન્ટ કરો તો અમને બહુ એટલે બહુ મજા આવે. તો જો આવી રીતના છે, નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. એટલે જો આપણા બે બાળકો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, આજે ધીમે ધીમે તૈયાર થાય છે. જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મને બધે શુભેચ્છા રાખું અને બધાયને જય શ્રી રામ ને જય હનુમાન દાદા. કારણ કે આજે છે હનુમાન જ્યંતી અને આપણે જવાનું છે હનુમાન દાદાના મોટા વિશાળ મંદિરે દર્શન કરવા. બધાય કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો અને બધાય લાઈક શેર સબસ્ક્રાઇબ નથી કરતા પણ કરવા મળો જલ્દી લાઈક શેર સબસ્ક્રાઇબ અને તમે કન્ટિન્યુ બ્લોગમાં બની રાખો દર્શન કરવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બોલે? મને તો મજા બધે શુભેચ્છા રાખું છું. આજે છે હનુમાન જ્યંતી, એટલે હનુમાન દાદાનો જન્મ દિવસ
જન્મદિવસ અને આપણે જવાનું છે હનુમાન દાદાના દર્શન કરવા.
દર્શન કર. અને તમે મારા પપ્પાએ કીધું ને હારી હારી કોમેન્ટ કરજો, પાછી ગંદી નહીં કરતા હો ને, નકર અમને નહીં ગોઠે.
વાહ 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 વાહ, જોયું ને અમારે હતું બેને હું તમને કીધું, જોયું ને? જો બાળકોને એટલી ખ્યાલ આવતો હોય ને તો જે નેગેટિવ કોમેન્ટ કરતા હોય ને એને ખુદને ખ્યાલ હોવો જોઈએ કે જો નાના બાળકોને જો આવી બધી ખબર પડતી હોય તો આપણે જો મોટા થઈને કાંઈ સમજીએ નહીં તો એ બહુ ખોટું કહેવાય. કાંઈ ના કોમેન્ટમાં જય શ્રી રામ ને જય હનુમાન દાદા લખી નાખજો. અને અમારી માં શું કરે છે, મારા મમ્મી શું કરો છો?
હું તો સાસ ફેરું છું.
સાસ?
તો જો જય શ્રી હા,
વાહ, અમે તો શું છે અહીંયા ધાબા પર ભેં પડી છે ને એટલે કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? આજે છે હનુમાન જ્યંતી, તો લાડવા બનાવવાના છે. અડદની દાળ મૂકી દીધી
બાપા સીતારામ.
ને જો આ સાસ ફેરું છું. અમારે કાનુડા માખણ બહુ ભાવે છે,
હા ભાઈ, અમારા ફેનિલભાઈના માખણ ભાવે છે.
તો જો તાજું તાજું એ માખણ કારે કારે ખાઈ જાય છે.
જો
એક બાટલી મેળવી દો એટલે આરામથી બધા સાસ ખાઈ જાય.
હારો હાલો, અમે અમે જવાના છીએ. જો ઉભરાણું જો જુ જોયું ને, જોયું ને ઉભરાણી.
અડદની દાળ. હાલે તને માખણ દો કાનુડા, હાલ હાલ હાલ, જો જો જો, આમ જો.
આ ઘરે.
વાહ, કપડા બગડે કપડા
જો માખણ કેવું કરે. હવે કાનુડાને માખણ ભાવે છે
ભાઈ. જો કાનુડાના માખણ, વાહ, જો કાનુડા મોઢું, જો કાનુડા જો. તો તમારે નથી આવવાનું ને?
નહીં? તમે જઈ આવો. છોકરા તાર પપ્પા કામી ગયા, પછી એવું લાગશે તો પાછા પછી નીકળશું, રજા હશે તો આવશું, તમે દર્શન કરી આવો.
હા તે હારું હાલો. હા હા તે હારું લ્યો. હા તે હારું હાલો સીતારામ.
સીતા.
એટલે હવે તમે મા દીકરી તૈયાર છે કે નહીં?
અત્યંત માથું વળાવજો, હેરસ્ટાઈલ બનાવી દઉં ને થોડીક એમ.
જોવો કેવી હેર સ્ટાઇલ કરી જો. એ ઝડપ રાખો, ઝડપ રાખો, હાલો ભાઈ મોડું થાય.
હા હાલો ફટાફટ.
તો ફેમિલી આપણે જો નીકળી ગયા છીએ હવે રસ્તામાં, કારણ કે હવે જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા. તો ચારે બેસી ગયા છે આપણે, અને બહુ મસ્ત એટલે બહુ એટલે બહુ મજા આવી જાય. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. અને લોકેશન જો મસ્ત છે. જો ફાઇનલી આપણે આવી ગયા છીએ અહીંયા કઈ જગ્યાએ ખબર? હનુમાન દાદાના દર્શન કરવા. અને આજે તો હનુમાન જ્યંતી છે એટલે આપણે આવી ગયા છીએ અટલ આશ્રમ. જો જો આ છે અટલ આશ્રમ પાલ. જો શંકર ભગવાનનું મંદિર કેવું મસ્ત છે. જય સુરજ નારાયણ, જય શંકર ભગવાન. આ તો આ શું છે, આગળ આગળ દોડવાની મજા આવે એ બધા એને કા મજા આવે ને. સારું તો હાલો હવે અંદર જઈએ, આપણે દર્શન કરીએ. કેમ છે કેમ નહીં હું તમને સરસ મજાના દર્શન કરાવી દઈ. તો અહીં મસ્ત શેડે લાગી ગયો, હવે પેલા શેડ નતો. તો લખી નાખજો કોમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો ફેમિલી આ છે પારદેશ્વર મહાદેવનું મંદિર, કે અહીંયા વિશ્વમાં માત્રમાં એક જ મોટી શિવલિંગ છે ત્રેવીસો એકાવન કિલોની. જો આ શિવલિંગ, પારદ શિવલિંગ. તો હારો હાલો તમને દર્શન કરાવી દઉં. જો આ શિવલિંગ છે, જો ત્રેવીસો એકાવન કિલોની.
આમ કે અહીંયા તો હું અવારનવાર આપણે આવતા હોય એટલે દર્શન અહીંયા કરતા જ હોય. વિડીયો વ્લોગ આપણે નથી બનાવ્યો, પહેલી વાર અહીંયા બનાવ્યો છે. મસ્ત મંદિર, શાનદાર મંદિર છે. જો હનુમાનજી મહારાજ છે અને અહીંયા છે આ શનિદેવ. જો શનિદેવનું મંદિર છે આ. જય શનિદેવ, શનેશ્વરાય નમઃ. આ બધા ગ્રહ છે, રાહુ, શનિ, કેતુ. આ કેટલા ફેનિલ આવે? નવ આવે ને? શનિદેવ, કેતુદેવ, ગુરુદેવ, બુધદેવ, સૂર્યનારાયણ, શુક્રદેવ, ચંદ્રદેવ, મંગળદેવ અને રાહુદેવ. જા મસ્ત બધા નવ છે ને.
નવ.
સારું મંદિરની પ્રદક્ષિણા કરી લઈ. અને અહીં અંબાજી માતાજીનું, ખોડિયાર માતાજીનું મંદિર છે. લોકેશન કેટલું મસ્ત છે. આ તાપી નદીનો કિનારો આવી ગયો, અહીંયા તાપી નદી છે. બહુ મસ્ત, બહુ એટલે બહુ મજા આવે આ મંદિરે.
અંબાજીમાં તો
તો તમને દર્શન કરાવી દઉં હનુમાન દાદાના, જે આજે હનુમાન જ્યંતી છે એમના. જો કેટલા ભાવિક ભક્તો બધા દર્શન કરે છે. જો આ મેન જગ્યા હનુમાન દાદાની, કેટલી મોટી શાનદાર વિશાળ મૂર્તિ છે હનુમાન દાદાની. જો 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 મારા મામા ની મળી ગયા. જો જીનલ બેન ને આવી ગયા. જો બોલો ઓશિંતાના આ પાળી આવી ગયા. જો દર્શન કરી લઈએ હનુમાન દાદાના. અને જો બધે ભાવિક ભક્તો અહીં દર્શન કરે છે. તો ગુરુ દત્તાત્રેયનું મંદિર છે, જો વિશ્વકર્માનું છે, તો મસ્ત મંદિર. અહીંયા પાછું શિવજીનું મંદિર છે, શિવલિંગ છે અહીંયા, બહુ મસ્ત છે. તો ફેમિલી કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો એટલે તમને પણ બહુ મજા આવશે. અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મસ્ત છે અહીંયા. હવે તો મારા બીજા મામાય મળી ગયા, એ હતા ને આવી ગયા. જો અહીંયા <laughs> બધાય મળી ગયા, જોયું ને? જય શ્રી રામ. જોયું ને બધા એક એક વારા ફરતી તો સેવામાં અહીંયા આવે છે, વર્ષોથી અહીંયા આવતા હોય, પણ જો અહીંયા મળી ગયા છે આપણે.
દર વર્ષે આવીએ અહીંયા,
હોય ને તમે સેવામાં હોય ને દર વર્ષે?
દર વર્ષે સેવા.
પચીસ વર્ષ આવીએ.
કેમ કે દસ બાર વર્ષ તો મારા થઈ ગયા અહીંયા. ફેમિલી અહીંયા જો હવે અંબાજી માતાજીનું મંદિર છે, હવે એના સરસ મજાના તમને દર્શન કરાવવું. અને આજનો માહોલ એ બહુ એટલે બહુ મસ્ત હોય, કેમ કે હનુમાન જ્યંતી છે ને એટલે. તો અહીંયા બધા હાઈલા આવે છે મારા મામી,
તો હાલો તો અંબાજીમાં દર્શન કરી આવીએ આપણે, તમને બધાને કરાવી. હનુમાન દાદાના દર્શન તો કરાવી દીધા. ઘણા બધા મંદિર છે અહીંયા મસ્ત મસ્ત. જો જમવાનું અહીંયા છે, બપોર પ્રસાદી આપણે અહીંયા જ લેવાનું છે. મારા મામાજી હારા ને એ બધા મળી ગયા, મારા મામી ને એ બધા મળી ગયા અને એ બધા દર્શન કરવા આવ્યા છે. તો હાલો આપણે દર્શન કરી લઈએ હવે.
મજા આવી ગઈ. અને હજી ખાસ કરીને આગળ એક તમને સરસ મજાના દર્શન કરાવવાના છે, એ સસ્પેન્સ છે, એ તમે જોઈને તમને એમ થઈ જાય કે ઓહો આ હું હમણાં એક બહુ મસ્ત લાડવાના દર્શન કરાવું હમણાં તમને. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો તમે. તો હમણાં દર્શન કરાવું મસ્ત માતાજીના. જો આ અંબાજી માતાજીનું મંદિર છે, જો જો આ છે અંબાજી માતાજીનું મંદિર. એટલું સરસ મજાનું અંબાજી માતાજીનું મંદિર છે આ. અને અહીંયા છે હનુમાનજી મહારાજનું. જો કેટલું મસ્ત હોય, એટલે બહુ મસ્ત મંદિર છે. અને અહીંયા પછી આગળ જમણવારની ચાલુ થાય. અહીંયા જો સામે કાઉન્ટર ને બધા નખાઈ જશે. અહીંયા બધાય અહીંયા બધા કાઉન્ટર નખાઈ જશે. જો ડીશો ને બધી લાગી ગઈ છે, એટલે પ્રસાદીનું અહીંયા આગળ ચાલુ થઈ જશે. અને મંદિરે બહુ એટલે બહુ મજા આવી જાય. હું તો ઘણા વર્ષોથી અહીંયા આવું છું. તો હવે જો સત્સંગ ભવન છે, તો હવે અહીંયા આપણે અંદર જઈ અને અહીંયા લાડવો છે ને બહુ એટલે બહુ મોટો લાડવો બનાવે છે દર વર્ષે. હમણાં તમને હું આગળ બતાવું કે અહીંયા કેવી રીતના છે ને એ હમણાં તમને લાડવો જો લાડવાના દર્શન કરજો તમે. અત્યારે આરતી ચાલુ છે. જો ફેમિલી, આ જે લાડવો છે ને એ છ હજાર કિલોનો લાડવો બનાવેલો છે અહીંયા. જો આ લાડવો તમે જોવો ને એ છ હજાર કિલોનો બનાવેલો છે. એ કોઈ નાનો હુનો લાડવો નથી, કેમ કે દર વર્ષે અલગ અલગ હોય, પાંચ કિલો, સાત કિલો, છ કિલો, સાડા છ કિલો એવી રીતના લાડવો છે. જો આ સરસ મજાનો લાડવો છે. જો
નારાયણી નમોસ્તુતે. આરતી કીજે હનુમાન લલાટી, દુષ્ટ દલન રઘુનાથ કલા, જાકે બલ સે સુરવર કાપે, રોગ દોષ જાકે નિકટ ન, અંજની પુત્ર રામ जी के કાજ સવાર, લક્ષ્મણ મૂર્છિત પડે સકારે, આની સજીવન પ્રાણ ઉભા, બેઠ પતાલ તોડી અમતારે, અહિ રાવણ કી ભુજા ઉતાર, આઈ પૂજા અસુર.
ફેમિલી, આ જો બે હજાર ચારથી આ લાડવાનું સ્ટાર્ટ કર્યું છે. જો પાંચસો એકાવન કિલો ને એમ ધીમે ધીમે જો બધે વધતો વધતો ગયો છે કિલો. જો એકવીસો એકાવન કિલો અને જો બે હજાર તેરમાં અને આ બે હજાર પચીસ છે, જો તો છ હજાર કિલોનો છે. અને આ ચૌદમાં અને દર વર્ષે વધતા જ જશે ધીમે ધીમે જો લાડવો બનાવવાનો.
અને અહીંયા લખેલું તે છે કે છ હજાર કિલોના લાડુ માટે બે હજાર કિલો ખાંડ, બે હજાર કિલો ચણાની દાળ.
જો આને આની ટોટલ સામગ્રી લખેલી છે, જો એ ટુ ઝેડ બધું લખેલું છે. અને જો અહીંયા પચીસ ચોવીસ સુધીનું, પચીસ સુધીનું આવી ગયું છે અહીંયા. જો આ રીતના ફેમિલી, જે લાડવો હતો ને છ હજાર કિલોનો લાડવો હતો લગભગ. એવડો લાડવો તમે ક્યાંય નહીં જોયો, કેમ કે દર વર્ષે અહીંયા અલગ અલગ પ્રકારનો લાડવો હોય. સાડા પાંચ હજાર કિલોનો હોય, છ હજારનો છ હજાર કિલોનો હોય, કેમ કે અહીંયા કોઈ નક્કી ન હોય. એટલે બહુ એટલે બહુ મસ્ત લાડવાના તમને પણ દર્શન કરાવ્યા અને અમે પણ દર્શન કર્યા. અને અહીંયા પાછળ છે ને, હમણાં હું તમને બતાવું, અહીંયા ગૌશાળા આપણે હતી. જો અહીંયા ગૌશાળા છે, હમણાં તમને દર્શન કરાવું. ગૌશાળા અને રસોડું બે અહીંયા ચાલુ છે. જો સામે ગૌશાળા અને રસોડું બે ચાલુ છે અહીંયા. અને આજ તો બધા કેટલા ભાવિક ભક્તોનું, કેમ કે આ જાહેર આમંત્રણ હોય અને બધા પ્રસાદી લેવા આવતા હોય.
જેમ કે આયા બધી
તો બાળકોને એ લાડવો જોયો કેવો, તમને મજા આવી?
મોટો હતો, મોટો હતો.
હે, મજા આવી ને ફેનિલભાઈ?
હા, આમ છ
લાડવાના દર્શન કર્યા?
હા, જો છ હજાર કિલોનો લાડવો હતો, મસ્ત આપણે લાડવાના દર્શન કર્યા ને હવે આપણે પ્રસાદી લેવું અને પ્રસાદીનો ફંડ ને તમને બધું બતાવશું, પણ એ બીજા પાર્ટમાં.
છ હજાર.
હા.
આપણે એક પાર્ટમાં તો અહીંયા ભેગું નહીં થાય, આપણે આનો બીજો પાર્ટ બતાવશું. તો આજનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, એટલે આનો પાર્ટ ટુ આવશે. તો આજનો બ્લોગ આપણે અહીંયા કરશું પૂરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.